જય સંવિધાન, જય સંવિધાન. जब तक सूरज चांद रहेगा, बाबा तेरा नाम रहेगा। जब तक सूरज चांद रहेगा, बाबा तेरा नाम रहेगा। हाय रे नेहा कुमारी, हाय हाय, हाय रे नेहा कुमारी।
રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ, ગુજરાત રાજ્ય. આજે આખા ગુજરાતની અંદર jignesh mevani દ્વારા એક જાહેરાત કરવામાં આવી છે કે નેહા કુમારી જે મહીસાગરના જિલ્લા કલેક્ટર છે, તાલુકા સ્વાગત નિવારણ કાર્યક્રમની અંદર જિલ્લાની કલેક્ટરની જવાબદારી છે એ બંધારણ બચાવવાનું છે. એમણે એક દલિત સમાજના યુવાન વિજય પરમારને રજૂઆત કરવા ગયો તો એવું કીધું કે હરામી છાલા ચપ્પલ સે મારના ચાહીએ, અને દલિતો 90% એટ્રોસિટી આદિવાસીઓ જે છે એ બીજાને બ્લેકમેલ કરવા કરે છે. તો નેહા કુમારીએ આ ક્યાં સર્વેના આધારે કીધું? દલિત સમાજને બદનામ કરવાનું કામ કર્યું છે, દલિત સમાજ બહેનોને પણ ગાળો દેવાનું કામ કર્યું છે, ઓબીસી સમાજની વિરુદ્ધમાં કામ કર્યું છે. નેહા કુમારીને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે એ માંગણી સાથે છેલ્લા 10 દિવસથી કાર્યક્રમ હાલે છે. નેહા કુમારી આમાં પગલાં ભરાય એ અનુસંધાને આજે જિલ્લા કલેક્ટર શ્રીને અમે આવેદન આપવા આવ્યા છીએ કે નેહા કુમારી સામે એટ્રોસિટી એક્ટ મુજબ તાત્કાલિક ગુનો દાખલ કરવામાં આવે, નહીં તો અમે આખા ગુજરાતમાં આ કાર્યક્રમ અમારે શરૂ રાખશું. જય ભીમ, જય સંવિધાન.
જય ભીમ. 6 ડિસેમ્બર ડોક્ટર બાબા સાહેબ આંબેડકર મહાપરિનિર્વાણ દિવસ. આજે ખરેખર દુઃખ સાથે કહેવું પડે, આ દેશની અંદર સંવિધાનિક હુમલા નાનામાં નાનો માણસ જે શિક્ષણથી વંચિત હતો એ તો કરતો હતો, પરંતુ જે ઉચ્ચ સ્થાન હોદ્દા પર બેઠા છે એ પણ જાતીય અપમાન કરી અને એક સમાજને ટાર્ગેટ બનાવવામાં આવે છે. એ ખૂબ જ દુઃખની બાબત છે કે પોતે કલેક્ટર કક્ષાની વ્યક્તિ એક સમાજના લોકોને હડધૂત કરે, જાતિ વિરુદ્ધ ટીકા ટિપ્પણી કરે, કોના આધારે ટીકા ટિપ્પણી કરે, શું એમની પાસે રેકોર્ડ છે? પરંતુ ખરેખર સંવિધાનિક હુમલા કરીને નાનામાં નાના સમાજને ટાર્ગેટ કરતી હોય એવું આ સરકાર લાગી રહ્યું છે. અને આ નેહા કુમારીને તત્કાલ સસ્પેન્ડ કરવામાં આવે. કોના લીધે એને બચાવવામાં આવે છે? કોણ એને સાવરે છે? ખરેખર સરકારની નીતિ સ્પષ્ટ હોય તો એમના સામે તત્કાલ એક્શન લે અને આવનાર દિવસમાં ફરીવાર આવી ઘટના ન બને એની કાળજી રાખવામાં આવે. જો આવી ઘટના ઉપર ગંભીર નોંધ લેવામાં નહીં આવે તો આવનાર દિવસની અંદર સમાજ જાગૃત થઈ અને ફ્રન્ટ ઉપર આવીને આંદોલન કરશે અને જવાબ પણ માંગશે. જય ભીમ, જય હિન્દ.
બહેનોને શરમ લાગે એવી છે અને જે દલિત અને આદિવાસી ઓબીસીના લોકો છે એમનું ઘોર અપમાન થયું છે. અમે આવી કલ્પના નહોતી કરી કે કલેક્ટર કક્ષાના માણસ આટલું હલકો કક્ષાનું નિવેદન કરશે. આવા જો કર્મચારી આવા મુખ્ય હોદ્દા પર રહે તો આ દેશના સંવિધાન આ દેશ માટે નુકસાનકારક છે. આવા જે અધિકારી છે, આવા નેહા કુમારી જેવા, એમને તાત્કાલિક સસ્પેન્ડ કરવા જોઈએ. આ બેનને તાત્કાલિક સસ્પેન્ડ કરવા માટે અમે આજે ભેગા થયા છીએ. જો સસ્પેન્ડ કરવામાં નહીં આવે તો રાજ્ય લેવલનું આગામી આંદોલન અમે કરવાના છે. જય ભીમ.
જીતું લે, જીતું.
સંવિધાન બચાવો, સંવિધાન બચાવો,
દલિતોને ન્યાય આપો, દલિતોને, દલિતોને. હાય રે નેહા કુમારી, હાય રે નેહા કુમારી, હાય રે નેહા કુમારી, નેહા કુમારી ને, નેહા કુમારી ને નેહા કુમારી ને હાય રે નેહા કુમારી.
સસ્પેન્ડ કરો. સસ્પેન્ડ કરો.
लड़ेंगे, जीतेंगे, लड़ेंगे, जीतेंगे, लड़ेंगे, जीतेंगे। जय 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 भीम,
જય ભીમ, જય ભીમ,
जय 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 भीम,
જય ભીમ, જય ભીમ.
જિગ્નેશભાઈ મેવાણી, જિગ્નેશભાઈ મેવાણી, तुम आगे बढ़ो,
हम तुम्हारे साथ हैं।
જિગ્નેશભાઈ મેવાણી, तुम आगे बढ़ो,
हम तुम्हारे साथ हैं।
જિગ્નેશભાઈ મેવાણી, तुम आगे बढ़ो,
हम तुम्हारे साथ हैं।
જિગ્નેશ
જય ભીમ, જય ભીમ. જિગ્નેશભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. જિગ્નેશભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. હાય રે નેહા કુમારી, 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 હાય રે નેહા કુમારી. જય ભીમ. લડેંગે, લડેંગે. જય ભીમ, જય ભીમ. આવાજ દો, આવાજ દો. જય ભીમ. હાય રે નેહા કુમારી, હાય રે નેહા કુમારી, હાય રે નેહા કુમારી, હાય રે નેહા કુમારી. જય ભીમ.
નેહા કુમારીને સસ્પેન્ડ કરો,
સસ્પેન્ડ કરો, સસ્પેન્ડ કરો.
નેહા કુમારીને સસ્પેન્ડ કરો,
સસ્પેન્ડ કરો, સસ્પેન્ડ કરો.
હાય રે નેહા કુમારી, હાય રે નેહા કુમારી, હાય રે નેહા કુમારી, હાય રે નેહા કુમારી. નેહા કુમારીને સસ્પેન્ડ કરો,
સસ્પેન્ડ કરો.
નેહા કુમારીને સસ્પેન્ડ કરો,
સસ્પેન્ડ કરો, સસ્પેન્ડ કરો.
હાય રે નેહા કુમારી, હાય રે નેહા કુમારી, હાય રે નેહા કુમારી. જિગ્નેશભાઈ મેવાણી, तुम आगे बढ़ो,
हम तुम्हारे साथ हैं।
જિગ્નેશભાઈ મેવાણી, तुम आगे बढ़ो,
हम तुम्हारे साथ हैं।
જિગ્નેશભાઈ મેવાણી, तुम आगे बढ़ो,
हम तुम्हारे साथ हैं।
હાય રે નેહા કુમારી.